ભાવનગર પોલીસ દ્વારા મહિલા સ્વરક્ષણ તાલીમ કેમ્પનો કેપીએસ સ્કૂલ ખાતે એસપી ડોક્ટર હર્ષદ પટેલે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાવ્યો. ભાવનગર જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુના સંયુક્ત ઉપક્રમે જિલ્લામાં 5000થી વધુ શાળાઓની યુવતીઓને સ્વ બચાવ કરી શકે અને નીડર બની શકે તેવા ઉદ્દેશ સાથે ભાવનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર હર્ષદભાઈ પટેલની ઉપસ્થિતિમાં કેપીએસ સ્કૂલ ખાતે ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસપી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પના માધ્યમથી 5000 જેટલી શાળાઓની યુવતીને karate, judo, hand free movement સહિતના દાવપેચો શીખવાડવામાં આવશે અને પોતાનું સંરક્ષણ કરી શકે તેવી તાલીમ આપવામાં આવશે.
Very good. All the little girls from primary school. Yeah. Now it's Suhasini, my sister. Shailesh Bhatt સરને વિનંતી કરીશ. કેવલભાઈને વિનંતી કરી ફરી.
હું ભાવનગર જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી સેલ્ફ ડિફેન્સ ટ્રેનર છું અને ખૂબ સરસ ભાવનગર જિલ્લા એસપી સાહેબ દ્વારા, જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા ભાવનગર જિલ્લાની અંદર આજથી દીપ પ્રાગટ્ય સાહેબ હસ્તક કરીને સાહેબના અધ્યક્ષ સ્થાને 5000 દીકરીઓને જિલ્લાની અંદર તાલીમ શરૂ કરવામાં આવી રહી છે. અને અમારા દ્વારા દરેક જિલ્લાના પોલીસ સ્ટેશન અંતર્ગત 300થી 400 દીકરીઓને જુડો, કરાટે, હેન્ડફ્રી મુવમેન્ટ, લાઠી દાવ, ચૂની દાવ જેવા અલગ અલગ 8થી 10 પ્રકારના, જે પોતે દીકરી ક્યારે એકલી ગઈ હોય તો કઈ રીતે પોતાનું સંરક્ષણ કરી શકે એ રીતના અલગ અલગ પ્રકારના 15 દિવસ દરેક એક દરરોજની એક એક કલાક દ્વારા 15 કલાકની તાલીમ આપવામાં આવશે અને તાલીમના અંતે જિલ્લા પોલીસ વડા સાહેબ દ્વારા દરેક દીકરીઓને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. અસ્તુ.
ઓકે, તો આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજરોજ ભાવનગર જિલ્લા ખાતે સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત મહિલા સ્વરક્ષણની સેલ્ફ ડિફેન્સની તાલીમ સ્ટાર્ટ કરવામાં આવેલી છે, જેમાં શરૂઆત ભાવનગર ખાતેની કેપીએસ સ્કૂલ સાથે આજથી 15 દિવસની મહિલા સેલ્ફ ડિફેન્સની તાલીમ શરૂ કરવામાં આવેલી છે. આ તબક્કે શાળાના શિક્ષકગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહેલા છે. ભાવનગર જિલ્લામાં કુલ 5000 જેટલા મહિલાઓ અને વિદ્યાર્થિનીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવનાર છે, જેથી દરેક ઇવેન્ટમાં દરેક જગ્યાએ દર 15 દિવસના અનુકૂળતાના સમય સેટ કરી દરરોજ એક કલાક માટે આ તાલીમનું આયોજન થનાર છે.